જડેશ્વર દાદા વિશેની વાત કરીએ તો પથ્થર પૂજે હરી મિલે, મેં પૂજું ગિરિરાય. જડિયો દાદો પારસ મણી લોહા કંચન થાય. જડિયો વસે જંગલમાં ને ઘોડાનો દાતાર, ત્રુટીયો રાવણ જામને હાંકી દીધો હાલાર. જડેશ્વર દાદાનો મહિમા અને એમાંય શ્રાવણ મહિનાનો અદ્ભુત નજારો, એટલે કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે સ્વયંભૂ શ્રી જડેશ્વર દાદાનો પ્રાગટ્ય દિવસ અને પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીંયા લોક સાંસ્કૃતિક મેળાનું આયોજન થાય છે. જે આયોજનમાં સંતો મહંતો તેમજ મિનિસ્ટર લોકો ગાંધીનગરથી દરેક યાત્રિકો, દરેક વ્યક્તિઓ, દરેક ભાવિક ભક્તો આવી અને આ મેળાનો લાભ લે છે. દાદાની રવાડી નીકળે છે, 51 લીટર દૂધનો અભિષેક થાય છે, 56 ભોગનો થાળ ધરવામાં આવે છે દાદાને. એ સિવાય આખો શ્રાવણ મહિનો દાદાના સાનિધ્યમાં દરેક ગામડેથી, એટલે કે મોરબી જિલ્લામાંથી, રાજકોટ જિલ્લામાંથી, ગામડે ગામડેથી ભૂદેવો અહીંયા 30 દિવસ રોકાવા માટે થઈ અને દાદાની સેવા પૂજા કરવા માટે આવે છે અને અહીંયા રોકાય છે. એને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા અને પૂજાપાઠ, ભંડારા અહીંયા ચાલુ છે. રેગ્યુલર અન્નક્ષેત્ર ચાલુ છે. આવનાર યાત્રિકો માટે ભોજન ચાલુ છે. અહીંયા 30એ 30 દિવસની બારે મહિના અન્નક્ષેત્ર ચાલુ છે, તો અહીંયા નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. એ સિવાય અહીંયા ગૌશાળા છે, 230 ગાયું છે, જે ગાયોનું દૂધ આપણે વેચતા નથી, વેચાતું નથી, તેમ એમાંથી ઘી બનાવાતું નથી, એમાં વલોણું મુકાતું નથી. એ ગાયોનું દૂધ માત્ર ને માત્ર યાત્રિકો માટે આપણે વાપરવામાં આવે છે. અહીંયા ભાવિક ભક્તોને રહેવા માટે ઉત્તમ સગવડતા હોય તો આપણે દાદાના સાનિધ્યમાં છે અહીંયા.